નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગરીબોના મસીહાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સસ્તી તબીબી સેવા પૂરી પાડનારા અને બે રૂપિયામાં ઇલાજ કરતા ડૉક્ટર તરીકે ત્યારે મિત્રો જાણીતા ડૉક્ટર એ કે રાયુ ત્યારે ગોપાલનું રવિવારના રોજ એંસી વર્ષની વયે ત્યારે મિત્રો તેમનું નિધન થયું છે, અવસાન થયું છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો તેમણે પચાસ વર્ષથી વધુ સમય સુધી ખૂબ જ ઓછી ફીમાં દર્દીઓની સારવાર કરી છે. તો વધુ વાત કરવામાં આવે તો તેમની પ્રેક્ટિસના શરૂઆતમાં વર્ષોમાં તેઓ ફક્ત બે રૂપિયામાં દર્દીઓની સારવાર કરતા હતા, જેના કારણે તેમને આ અનોખું નામ મળ્યું હતું. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.